બિહારથી સુરત આવેલી પંદર વર્ષની બાળકી અચાનક થઈ ગઈ અગાઉ બિહારથી પોતાની માતા પાસે પ્રથમ વખત સુરત આવી હતી ગતરોજ સાંજના સમયે પોતાની બહેનો સાથે ફૂલવાડી માર્કેટમાં ખરીદી કરવા નીકળી હતી ત્યાંથી ભૂલી પડી ગઈ હતી અને મળી ન આવી હતી જેથી તેની માતા ચિંતામાં હતી અને પોલીસને જાણ કરી હતી જેથી ચોક બજાર પોલીસની ટીમે ગણતરીના સમયમાં બાળકીને શોધી અને તેની માતા સાથે મિલન કરાવ્યું હતું જેથી સ્થાનિક રહીશોએ ચોક બજાર પોલીસ સ્ટાફ ઉપર પુષ્પવર્ષા કરી લાગણી સભર આભાર વ્યક્ત કર્યો હતો जनता को मेरे साथ तत्पर और तैयार है आप किसी भी तकलीफ में हो जैसे कि आज हमारा शहर के तमाम पुलिस वालों को मिल रहा है ये मां की दुआ है, की है। ये मां की प्रार्थना है ये भी मनाइए जा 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 बेटा मिल ले मिल ले बेटा मिल ले बेटा मिल ले बेटा ये आप लोग देख सकते हो यहां के हमारे जो चौक बाजार के पुलिस प्रेसिडेंट